પીડીએફ નખાઈ ગઈ? ઓકે. એ હેલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. આજે આપણે શું કરવાના છીએ? તો આજે આપણે સરસ મજાનો કરવાના છીએ વિભાગ એ ત્રિકોણમિતિના. મેં તમારા માટે મોસ્ટ આઈએમપી એમસીક્યુ ખાલી જગ્યા એ ગોતીને રાખી છે, પણ એ પહેલા ઘણા બધા લોકોને ત્રિકોણમિતિના કોન્સેપ્ટ ક્લિયર નથી. આજના લાઈવ લેક્ચરની અંદર અથવા પાછળથી તમે વિડીયોઝ જોતા હો તો હું તમને લોકોને ત્રિકોણમિતિના સૂત્ર કરાવીશ, કોને સાબા કહેવાય, કોને પાબા કહેવાય, કોને કર્ણ કહેવાય સમજાવીશ, તમને લોકોને કોષ્ટક યાદ રખાવીશ. ગાંધી બાપુના ત્રણ વાંદરા, પાંચ મિનિટમાં આખું કોષ્ટક પૂરું અને જગો મગો, હે ને? તો મજા આવી જશે આજના લેક્ચરમાં અને ખૂબ એન્જોય કરવાના છીએ. તમે કેમ છો? મને કોમેન્ટમાં આન્સર જોવે. ચાલો, ડન છે. ચલો, જાગે જાગે ગુજરાત જાગે, હે ને? અરે દસમા ધોરણના વિદ્યાર્થી તો ભાઈ જાગે જ જાગે. હાલો બાપા, જાઓ જોવા બાપો, મજામાં બધાય? કેવી ચાલે છે તમારી તૈયારી? ધોરણ દસના કયા ચેપ્ટરના તમને વિડીયોઝ જોવે છે, લાઈવ લેક્ચર જોવે છે? આપણે ગાલાનું સોલ્યુશન્સ મૂકવાનું શરૂ કરી દીધું છે, શું તમે લોકોએ જોયું છે કે નહીં? હે ને? ચલો, મજો મજો છે બાપલિયાઓ, જગો મગો છે, મજો મજો છે, જગો મગો છે. હાલો બાપ, હાલો, very good. Sir, section B માં કયા ચેપ્ટર માંથી પૂછાય? સેક્શન બી, તમારો આ પ્રશ્ન જવાબ આપી દો પછી આપણે શરૂ કરીએ લેક્ચર. સેક્શન બી માં કયા ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાશે? તો હું તમને કહી દઉં કયા ચેપ્ટર ઓપ્શનમાં કઢાય એ કહી દઉં. સેક્શન બી, સેક્શન બી ની અંદર તમારા લોકોને બીજું ચેપ્ટરમાંથી હશે, ત્રીજું ચેપ્ટર નહીં હોય, બીજું ચેપ્ટર, ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, સાતમું ચેપ્ટર, આઠમું ચેપ્ટર, નવમું ચેપ્ટર. એના પછી આવી જશે આંકડાશાસ્ત્ર અને સંભાવના, એટલે તેરમું ચેપ્ટર ને ચૌદમું ચેપ્ટર. બીજા ચેપ્ટરમાંથી બે પ્રશ્ન, ચોથામાંથી એક, પાંચમામાંથી બે, સાતમામાંથી બે, આઠમામાંથી બે, નવમામાંથી એક, તેરમામાંથી એક ને ચૌદમાંથી એક. તો કેટલા થઈ ગયા? બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ ને બે સાત ને બે નવ, દસ, અગિયાર, બાર. હજી એક ઘટે છે. હાલો એ જોઈ લો ભાઈ, લાવતો પેપર સ્ટાઇલ, એક પ્રશ્ન ઘટે છે. Paper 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 paper, હે ને? કયા ઓપ્શનમાં કાઢવાને એ હું તમને કીધું. એક ખવાઈ ગયું છે, એક ખવાઈ ગયું છે ભાઈ. ગાલાના પેપર સોલ્યુશન જે છે એ આપણે મૂકી દીધા છે. ઓકે, બીજામાંથી બે, પછી ચોથામાંથી એક, ઓકે, પાંચમામાંથી બે, સાતમામાંથી બે, ઓકે, આઠમામાંથી બે, નવમામાંથી એક, પછી પૃષ્ઠફળ અને ઘનફળ એક રહી ગયું છે ભાઈ, એટલે કે આ સેક્શન બીમાં. ઓકે ભાઈ, સેક્શન બીમાં નવમામાંથી એક થઈ ગયું. હા, પછી પૃષ્ઠફળ અને ઘનફળ એટલે કે બારમામાંથી બે છે અને પછી ડાયરેક્ટ તેરમામાંથી એક છે આંકડાશાસ્ત્રમાંથી. આવી રીતના છે ભાઈ.
ડન. તો આવડા ચેપ્ટર છે બચ્ચાઓ. ચલો, ડન છે. કયા ઓપ્શનમાં કરાય તમને ન આવડતા એ કાઢી નાખવાના, વાર્તા પૂરી થઈ ગઈ, મોજ કરો ને. હાલો, ડન છે. પણ જો તમે મારી આગળ ભણતા હશો તો બધું આવડશે. કાંઈ ઓપ્શન તમે પેપર જોઈને વિચારશો કે ડોહો ઓપ્શનમાં કાઢવો કયો, મને તો બધાય આવડે છે. એની જવાબદારી તમારા ભાઈની. જગો મગો, શાબાશ. હાય, યસ, બીના પરમાર, વેરી ગુડ. ચલો, કલ્પ પટેલ, હેલો સર, હેલો મારા દીકરા. શરૂઆત કરીએ. ઓકે, ચલો વિજય, તારા સવાલનો જવાબ મળી ગયો. આગળ વ્યા જઈએ દીકરાઓ. ભાઈ, તમને લોકોને આઠમા ચેપ્ટરનો થોડોક ડર હોય, સાઈન થીટા કોસ થીટા અઘરું લાગતું હોય, તમને લોકોને થોડીક બીક લાગતી હોય, એનું કારણ એટલું જ છે કે તમને લોકોને પ્રોપર સમજાણું નથી, ચેપ્ટર હેલું છે. આજે આ લાઈવ લેક્ચરની અંદર જે વીસ મિનિટનો કે પચીસ મિનિટનો હશે, હું ગેરંટી આપું છું બધા સૂત્ર આવડશે, કોષ્ટક આવડશે, અને પછી કોઈ પણ પ્રશ્ન સોલ્વ કરશો તમને લોકોને જરાય પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે બેઝ તમારો આજે મજબૂત થઈ જશે. તમારો ભાઈ તમારી સાથે છે, તમે ચિંતા કરવાની જરૂર નથી. ખાલી બુક અને પેન લઈને બેસી જાઓ, મજા કરીએ. ચલો, હવે તમારા લોકોને આખા ચેપ્ટરની અંદર મુખ્યત્વે છ સૂત્ર છે, sine theta, cos theta, tan theta, બરાબર ને? પછી કોસેક થીટા, સેક થીટા અને કોટ થીટા. ડન છે દીકરાઓ? ધ્યાનથી સમજી લ્યો, મજો પડી જશે. હવે સાઇન થીટા તમારે માત્ર યાદ રાખવાનું છે. શું કરવાનું છે? તો કે ત્રણ જ સૂત્ર યાદ રાખો એટલે ચેપ્ટર આખું finish. Yes, only three formula you have to learn, બાકી જગો મગો. સાઇન થીટા સાબાના છેદમાં કર્ણ, સાબાના છેદમાં કર્ણ. કોસ થીટા પાબાના છેદમાં કર્ણ. ટેન થીટા સાબાના છેદમાં પાબા. Ton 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 ton, યાદ રહે ને? સાબા એટલે સામેની બાજુ, પાબા એટલે પાછળની બાજુ. કોને સાબા કહેવાય, કોને પાબા કહેવાય, બધું તમારો ભાઈ શીખવાડે. ખાલી એટલું યાદ રાખો, સાઇન થીટા સાબાના છેદમાં કર્ણ, સાઇન સ સાબાના છેદમાં કર્ણ, કોસ પાબાના છેદમાં કર્ણ, ટેન સાબાના છેદમાં પાબા. ઓકે, આગળ વ્યા જઈએ. હવે સાઇનનું ઊંધું કોસેક છે, સાઇનનું ઊંધું છે એટલે સાબાના છેદમાં કર્ણ છે, તો મારે બકુડા આવે એનું ઊંધું કરવાનું, એટલે કે કર્ણના છેદમાં સાબા. Ton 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 ton, હે ને? સાઇનનું ઊંધું કોસેક. પછી મારા દીકુડાઓ કોસનું ઊંધું સેક થાય, કર્ણના છેદમાં પાબા. હે ને? હે ને? તમારું ડ્રીમ છે ને કે તમારે મેથ્સની અંદર પૂરેપૂરા માર્ક્સ લાવવા છે, તમારો ભાઈ પૂરું કરાવશે. ધ્યાન રાખો, ટેનનું સૂત્ર સાબાના છેદમાં પાબા, તો આવી જાય પાબાના છેદમાં સાબા. Ton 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 ton, બરાબર? તો હું યાદ રાખવાનું, સાઇનનું ઊંધું કોસેક, કોસનું ઊંધું સેક, ટેનનું ઊંધું કોટ. Ton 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 ton. સાઇનનું ઊંધું કોસેક, કોસનું ઊંધું સેક, ટેનનું ઊંધું કોટ. સાઇનનું સૂત્ર સાબાના છેદમાં કર્ણ, કોસનું સૂત્ર પાબાના છેદમાં કર્ણ, ટેનનું સૂત્ર સાબાના છેદમાં પાબા. Done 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 done. હાલો, ડન છે દીકુડા? ડન છે.
ઓકે, ચલો ડન છે. Yes sir, very good. હવે બેટા સાબા પાબા અને કર્ણ કોને કહેવાય? બહુ સિમ્પલ છે, બહુ સિમ્પલ છે. જગોમગો થાય, જગોમગો થાય, જગોમગો થાય. આ એ, આ બી, આ સી, અહીંયા એ, બી અને સી. આ બી કાટખૂણો છે. કર્ણ કોને કહેવાય? તો કે સાહેબ જે કાટખૂણાની સામેની બાજુ હોય એને કહેવાય કર્ણ, હે ને? અહીંયા તે કર્ણ કોણ? તો કે કાટખૂણાની સામે બાજુ કર્ણ એટલે કે એસી. જગોમગો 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 જગોમગો. સર સિક્સ નથી સમજાતો. સિક્સ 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 કયો છે? ચેપ્ટર સિક્સની વાત કરીશ તો સિક્સ ચેપ્ટર માટે આપણે લાવશું વીડિયો, ચિંતા નથી. હાલો અત્યારે આપણે આમાં ચેપ્ટર નંબર આઠ, સાઇનનું સૂત્ર સાબાના છેદમાં કર્ણ, કોસનું સૂત્ર પાબાના છેદમાં કર્ણ, ટેનનું સૂત્ર સાબાના છેદમાં પાબા, સાઇનનું ઊંધું કોસ સેક, કોસનું ઊંધું સેક, પછી ટેનનું ઊંધું કોટ. ઓકે, કર્ણ કોને કહેવાય? કાટખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય. ઓકે, સાબા કોને કહેવાય? તો એ પાસે થીટા લો તો થીટાની સામેની બાજુ કહેવાય સાબા. હવે આ જે વધી પાબા. અને જો થીટા તમે સી પાસે લ્યો છો તો આ તમારું ડોહું થીટા, હે ને? એની સામે કઈ છે? તો કે એ બી. આ થીટાની સામેની બાજુ એટલે આ થઈ ગયું સાબા અને આ થઈ ગયું પાબા. લ્યો ભાઈ વાર્તા પૂરી. સાબા એટલે હું? તો કે થીટાની સામેની બાજુ. અહીંયા થીટા સી પાસે હોય તો એ બી સાબા થાય, થીટા એ હોય તો બી સી સાબા થાય. જગો મગો, હે ને? જગો મગો બચ્ચાઓ. ઓકે, આઠ પોઈન્ટ એકના દાખલા નંબર છ. ઓકે, આઠ પોઈન્ટ એકનો દાખલા નંબર છ. એક સરસ આઈડિયા આપું, પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કર, લાઈવ બેચની અંદર જા, એમાં ચેમ્પિયન બેચમાં છેલ્લો વીડિયો ખોલ અથવા તો આઠ પોઈન્ટ એકના વીડિયો ખોલ, એની અંદર આખું આઠ પોઈન્ટ એક મેં ફિનિશ કરી દીધું, તને ત્યાંથી મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખ. ડન છે? ઓકે, પણ આજે પહેલા આપણે બેઝિક કોષ્ટક અને હું તને એમસીક્યુ ને ખાલી જગ્યા કરાવીશ. ઓકે, આ થઈ ગયું તમારું કોષ્ટક. ઓકે, કોષ્ટક નહીં, સોરી, કાટખૂણા અને છ સૂત્ર. ઓકે, હવે કોષ્ટક કેમ યાદ રાખવાનું? ભાઈ કોષ્ટક યાદ રાખવા માટે તમારા લોકોને મોજ કરવાની, મોજ. તમારે ખબર છે કે આ sine, cos, tan, cosec, sec ને કોટ, એને કોટ. ઓકે, તો પહેલા આપણે ઝીરો અને નેવું ની વેલ્યુ યાદ રાખીએ. બહુ ઈઝી રીત હું તમને કરાવું છું, દુનિયાની સૌથી સહેલી રીત, ગુજરાતની નહીં, દુનિયાની, વર્લ્ડની સૌથી ઈઝી રીત કરાવું છું. પહેલા આપણે બે વસ્તુ કરીએ, ઝીરો અને નેવું ડિગ્રી.
ઝીરોની લાઈન કેમ યાદ રાખવાની? ઝીરોની લાઈન બહુ ઈઝી છે. ઝીરોની લાઈન ઝીરોથી શરૂઆત થાય. બે ઝીરોની વચ્ચે એક, બે અવ્યાખ્યાયિતની વચ્ચે એક. લ્યો, થઈ ગયું. ઝીરોની લાઈન કેમ યાદ રાખવાની? બે ઝીરોની વચ્ચે એક, બે અવ્યાખ્યાયિતની વચ્ચે એક. હજી એકવાર ઝીરોની લાઈન કેમ યાદ રાખશો? બે ઝીરોની વચ્ચે એક, બે અવ્યાખ્યાયિતની વચ્ચે એક. ઓકે, હવે નેવુંની લાઈન કેમ યાદ રાખવાની? તો યાદ રાખવાનું દસ અલીબાબાના ચોર, એક અલીબાબાનો zero. Ton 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 ton. કેમ યાદ રાખવાનું નેવુંની લાઈન? દસ અલીબાબાના ચોર, એક અલીબાબાનો zero. Ton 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 ton. દસ અલીબાબાના ચોર, એક અલીબાબાનો ઝીરો. દસ એટલે કે આ બે ભેગું, અલીબાબા અ એટલે અવ્યાખ્યાયિત, બરાબર ને? દસ અલીબાબાના ચોર, એક અલીબાબાનો zero. Ton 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 ton. Done છે, ડન છે, ડન છે, હે ને? ડન છે. ઝીરો અને નેવું યાદ રહી ગયું. ઝીરોની શરૂઆત ઝીરોથી, બે ઝીરોની વચ્ચે એક, બે અવ્યાખ્યાયિતની વચ્ચે એક. નેવુંની લાઈન કેમ યાદ રાખવાની? દસ અલીબાબાના ચોર, દસ એટલે એક ઝીરો, અલીબાબા એટલે અવ્યાખ્યાયિત, એક અલીબાબાનો ઝીરો, એક અલીબાબા એટલે અવ્યાખ્યાયિત ને ઝીરો, હે ને? દસ અલીબાબાના ચોર, એક અલીબાબાનો ઝીરો, હે ને? Done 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 done. હવે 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 તમારે ત્રીસ, પિસ્તાલીસ ને સાઠ એના માટે ખાલી ગાંધી બાપુના ત્રણ વાંદરા યાદ રાખવાના. ગાંધી બાપુના ત્રણ વાંદરા, પેલો વાંદરો, બીજો વાંદરો અને ત્રીજો વાંદરો. ગાંધી બાપુના ત્રણ વાંદરા, પૂરું થઈ ગયું. બધા દાખલામાં આનો ઉપયોગ થાય, બરાબર ને? પેલો વાંદરો ત્રીસનો, પેલો વાંદરો ત્રીસનો, બીજો વાંદરો પિસ્તાલીસનો અને ત્રીજો વાંદરો સાહીઠનો. થઈ ગયું. તો યાદ શું રાખવાનું? તમારે યાદ રાખવાનું બે રૂટ બે બે, રૂટ ત્રણ એક એક, એક એક રૂટ ત્રણ. કેવી રીતના યાદ રાખવાનું? હાલો આપણે એક એક લાઈન યાદ રાખતા જઈએ, હે ને? થઈ ગયું, બસ કોષ્ટક પૂરું તમારું, કોષ્ટક પૂરું, કાંઈ કરવાની જરૂર નથી, બસ આવી ગયું બધું. પેલા હું યાદ રાખવાનું બે રૂટ બે બે, બે રૂટ બે બે, બે રૂટ બે બે, બે રૂટ બે બે, પછી રૂટ ત્રણ એક એક, રૂટ ત્રણ એક એક, રૂટ ત્રણ એક એક. હવે એનું ઊંધું કરી નાખવાનું, એક એક રૂટ ત્રણ, એક એક રૂટ ત્રણ, બરાબર? કોષ્ટક પૂરું થઈ ગયું, આખું કોષ્ટક આવી ગયું. હજી એક વખત ઝીરોનું કોષ્ટક, ઝીરોની લાઈન કેમ યાદ રાખવાની? બે ઝીરોની વચ્ચે એક, એટલે કે બે ઝીરોની વચ્ચે એક એટલે બે ઝીરો મૂક્યું એક, એટલે સાઇન ઝીરોની કિંમત ઝીરો, કોસ ઝીરોની કિંમત એક, ટેન ઝીરોની કિંમત ઝીરો, કોસેકની અવ્યાખ્યાયિત, સેકની એક અને કોટની અવ્યાખ્યાયિત. પછી આ નેવુંની લાઈન કેમ યાદ રાખવાની? દસ એટલે એક અને ઝીરો, અલીબાબાના ચોર, એક, અલીબાબાનો ઝીરો. મતલબ સાઈન નેવુંની કિંમત એક, કોસ નેવુંની કિંમત ઝીરો, ટેન નેવુંની કિંમત અવ્યાખ્યાયિત, કોસેક એક, સેક અવ્યાખ્યાયિત અને કોટ ઝીરો. તો સાહેબ, આ કેમ કરવાનું? તો જો અહીંયા ધ્યાન રાખો, આ ગાંધી બાપુના ત્રણ વાંદરા કરી લીધા એટલે તમારે આઠ પોઈન્ટ બે ના એકેય દાખલાની અંદર કોષ્ટક યાદ કરવાની જરૂર જ નથી. ખાલી હું યાદ રાખવાનું, બે રૂટ બે બે, રૂટ ત્રણ એક એક, એક એક રૂટ ત્રણ. હજી એક વાત મારી સાથે કોમેન્ટમાં લખો બધાય, શું? બે રૂટ બે બે, રૂટ ત્રણ એક એક, એક એક રૂટ ત્રણ. હાલો, ડન છે? કમેન્ટમાં લખો, કોમેન્ટમાં લખો, કોમેન્ટમાં લખો. આવડી ગયું, શાબાશ શાબાશ. હાલો કોમેન્ટમાં. તો સાહેબ, આ કેવી રીતના? તો કે જો ભાઈ, થીટા અહીંયા છે, થીટા અહીંયા છે એટલે સામેની બાજુ આવડિયા થાય, આ સાબા આવડિયા પાસેની બાજુ થાય, આ કાટખૂણો છે એટલે આ બધામાં કર્ણ, બધામાં ત્રાસી લાઈન છે એ કર્ણ, ઊભી લાઈન છે એ સાબા, આડી લાઈન છે એ પાબા. હવે માનો કે તમારે સાઈન ત્રીસ ગોતવું છે, તો સાઈનનું સૂત્ર શું છે? સાબાના છેદમાં પા, સાબાના છેદમાં કર્ણ. સાઈન ત્રીસનું સૂત્ર સાબાના છેદમાં કર્ણ. ત્રીસ કીધું, ત્રીસ એટલે કયો વાંદરો જોવાનો? તો કે ત્રીસ વાળો વાંદરો પેલો છે. આમાં સાબા કેટલા? એક. કર્ણ કેટલા? બે. તો એકના છેદમાં બે. ટન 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 થઈ ગયું કે નહીં? સાહેબ, મારે કોસેક, કોસેક જવા દો, સેક ત્રીસ ગોતવું છે. સેક ત્રીસ, એનું સૂત્ર શું થાય? કર્ણના છેદમાં પાબા થાય. સેકનું સૂત્ર હે, કર્ણના છેદમાં પાબા. ત્રીસ કીધું એટલે પેલો વાંદરો જોવાનો. કર્ણ કેટલા બેટા? બે. પાબા કેટલા? રૂટ બે, સોરી રૂટ ત્રણ. એટલે જવાબ કેટલો મળ્યો? આ કર્ણ, આ પાબા, એટલે બે ના છેદમાં રૂટ ત્રણ. ડન છે? ડન છે? હળહુજી હળહુજી હળહુજી, હે ને? હવે એવી રીતના તમે કયો એ કિંમત ગોતીએ, તમે કયો એ કિંમત ગોતીએ, પછી કોષ્ટકમાં જોતા જાઓ આપણો જવાબ સાચો આવે છે કે નહીં. હાલો, પેજ નંબર એકસો આઠ છે તમારે, પેજ નંબર એકસો આઠ ઉપર કોષ્ટક છે. હાલો, ડન છે? ડન છે બચ્ચાઓ? આન્સર, આન્સર તમે કયો એની કિંમત ગોતીએ. સર, હું કોમર્સનું પણ કોમર્સનું ટ્યુશન પણ જોડે રખાવીશ. હું કોમર્સનું ટ્યુશન પણ તમારા જોડે રખાવીશ. Thank you. જે લોકો દસમા ધોરણમાં છે અને પેન્ટેડમાં જોડાયા છે એ લોકો માટે ઓફર ચાલે છે. અગિયાર કોમર્સ કરવાના હોય તો જોડાઈ જાઓ એપ્લિકેશનમાં. જે લોકો દસમામાં નથી જોઈન થયા, અગિયાર કોમર્સ હજી જે લેવાનું છે એના માટે તો બહુ સારી ઓફર છે, બહુ સારી. તમે દસમું પણ થઈ જશે ને અગિયારમું પણ થઈ જશે, કોમ્બો ઓફર આલે છે, જોડાઈ જાઓ. હાલો, અગિયાર કોમર્સ આપણે લોન્ચ કરી દીધું છે બકાવ. હાલો હાલો હાલો, ડન ડન. હાલો ભાઈ, તમારામાં એક્સપી છે ને, એક્સપી એ રેટિંગ આપી દેજો બાપલિયાઓ.
ચલો ડન. તમે કયો કોની કિંમત ગોતવી છે? તમે કયો એની કિંમત ગોતીએ. સાઈન ત્રીસ, સાઈન પિસ્તાલીસ, કોસેક સાઠ, જે કાંઈ પણ કિંમત ગોતવી આ વાંદરા ઉપરથી મળી જાય. વાંદરા કેમ યાદ રાખવાના? બે રૂટ બે બે રૂટ ત્રણ એક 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 રૂટ ત્રણ. ડન છે? ડન છે? હાલો હાલો હાલો, હું જોઈન છું. Very good. Arts નથી સર, આર્ટ્સ કદાચ આપણે શરૂ કરશું, અત્યારે નથી. હાલો ચલો ફટાફટ. દાખલા તરીકે એક લઈ લઈએ, તે આપણે લઈ લઈએ એક. ચલો કોસ પિસ્તાલીસ ની કિંમત ગોતી લઈએ. કોસ પિસ્તાલીસ, કોસનું સૂત્ર શું છે? પાબાના છેદમાં કર્ણ, પાબાના છેદમાં કર્ણ. પિસ્તાલીસ કીધું એટલે અહીંયા જો પાબા કેટલા? એક, કર્ણ કેટલા? રૂટ બે. તો જવાબ મળશે એકના છેદમાં રૂટ બે. મળી ગયું કે નહીં? સાઈન પિસ્તાલીસ ગોતવું હોય તો દાખલા તરીકે સાઈન પિસ્તાલીસ, સાઈનનું સૂત્ર શું છે? તો કે સાબાના છેદમાં કર્ણ. સાબા, સાબા કેટલા છે? એક. આ સામેની બાજુ છે ને, કર્ણ કેટલા? રૂટ બે, એટલે એકના છેદમાં રૂટ બે. ડન છે? ડન છે? ડન છે દીકરાઓ? ડન છે? હે ને? ડન છે? તો આવી રીતે આપણે કિંમત કોઈ પણ ગોતી શકીએ. તો તમારું કોષ્ટક થઈ ગયું, બરાબર. હવે એક સાઈઠની કિંમત ગોતીને દેખાય. દાખલા તરીકે ટેન સાઈઠ. ચલો ટેનનું સૂત્ર તો કે સાબાના છેદમાં પાબા, સાબાના છેદમાં પાબા. સાઈઠ કીધું એટલે ત્રીજો વાંદરો. સાબા કેટલા? તો કે રૂટ ત્રણ, હે ને? પાબા કેટલા? તો કે એક. રૂટ ત્રણ ના છેદમાં એક એટલે જવાબ આવે રૂટ ત્રણ. જગો મગો જ છે ને, હે ને? જગો મગો જ છે ને બાપલિયાઓ. હાલો ડન છે દીકરાઓ? ડન છે મારા બચ્ચાઓ? ડન છે? જગો મગો છે? ક્લિયર બચ્ચાઓ? હે ને બાપલિયાઓ? Very good. ચલો હવે મારે જોઈન થવું છે તો પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને તમે કોલ કરી શકો છો બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર નંબર ઉપર. આ નંબર પર કોલ કરો, તમને મેમ બધી માહિતી આપી દેશે. તો આ તમારું કોષ્ટક થઈ ગયું. ઝીરોનું બે ઝીરોની વચ્ચે એક, બે અવ્યાખ્યાયિતની વચ્ચે એક, ગાંધી બાપુના ત્રણ વાંદરા, બે રૂટ બે બે રૂટ ત્રણ એક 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 રૂટ ત્રણ, એટલે તમને બધી કિંમત મળી જાય. અને છેલ્લું નેવું ડિગ્રીનું કેમ યાદ રાખવાનું ભાઈ? તો કે દસ અલીબાબાના ચોર, એક અલીબાબાનો ઝીરો. હાલો હવે આપણે જોઈએ કેટલાક એમસીક્યુ, હે ને? આપણે આગળ દસ મિનિટ છે, બે ચાર એમસીક્યુ જોઈ લઈએ. એ ઉપરાંત હું તમને ત્રણ સૂત્ર લખાઈ દઉં નિત્યસમના, એટલે અહીંયા સૂત્રની યાદીમાં પૂરું થઈ જાય. અહીંયા આપણે એક એક્સ્ટ્રા સૂત્ર લખી લઈએ. ચલો ધ્યાન રાખો, સાઈન થીટા, અહીંયા એક્સ્ટ્રા બીજા પાંચેક સૂત્ર છે, જરાક જોઈ લો. ટેન થીટાનું એક બીજું સૂત્ર છે. અહીંયા ટેન થીટાનું એક સૂત્ર તો લખ્યું ને, એક હજી અહીંયા લખી દઉં ટેન થીટાનું સૂત્ર.
સાઇનના છેદમાં કોસ, સાઇન થીટાના છેદમાં કોસ થીટા, ટેન થીટાનું સૂત્ર છે જે દાખલામાં તમને કામ આવશે. પછી કોટ થીટાનું સૂત્ર છે, કોસ થીટાના છેદમાં સાઇન થીટા, આ પણ તમને યાદ આવશે. બીજી વસ્તુ, ત્રણ તમારે નિત્યસમના સૂત્ર યાદ રાખવાનું છે જે તમને એક્ઝામમાં બેઠે બેઠા પૂછાય અને એક માર્ક્સ રોકડા આવે. ત્રણ સૂત્ર પાકા કરો તો પેલું sine square theta plus cos square theta is equal to one. પછી છે cosec square theta minus cot square theta is equal to one. અને છેલ્લું સૂત્ર sec square theta minus tan square theta is equal to one. આ બીજા ત્રણ નિત્યસમના સૂત્ર. બસ એટલું યાદ રાખો એટલે આખું ચેપ્ટર આવી ગયું. આમાં આખું ચેપ્ટર આવી ગયું, કાંઈ નતું વહી ગયું, બધું આવી ગયું. જગો મગો. નવા લોકો આવ્યો હોય લાઈક કરી નાખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો સર, હું જોઈન જ છું, ઇલેવન્થ આર્ટ્સ રાખવાનું છે, તમે રાખો ને સર, કરશું. હાલો ચલો હવે આગળ વ્યા જાય. એના પછી દીકરાઓ પેલો એમસીક્યુ બધાને આવડે. હમણાં જ સૂત્ર લખ્યું બેટા, sec square theta minus tan square theta is equal to one. હમણાં જ સૂત્ર લખ્યું ને, હમણાં જ સૂત્ર લખ્યું ને, જો અહીંયા ત્રીજું સૂત્ર sec square theta minus tan square theta is equal to કેટલા છે? એક. તો લ્યો ભાઈ, પેલો એમસીક્યુ તો આમનામ સોલ્વ થઈ ગયો બાપલિયા. હું જવાબ આવે એક, હે ને? પછી સાઇન થીટા બરાબર કોસ થીટા હોય તો થીટા બરાબર શું? તો જો હમણાં જ આપણે ગોઈતું હતું, સાઇન પિસ્તાલીસની કિંમત ગોતી હતી, યાદ છે? જો અહીંયા મેં ગોતી સાઇન પિસ્તાલીસ કેટલી મળી હતી? એકના છેદમાં રૂટ બે. કોસ પિસ્તાલીસ એ કેટલી મળી હતી? એકના છેદમાં રૂટ બે. મતલબ એવો થાય કે સાઇન પિસ્તાલીસની કિંમત એ એકના છેદમાં રૂટ બે છે અને કોસ પિસ્તાલીસની કિંમત એ એકના છેદમાં રૂટ બે છે. તેનો મતલબ એવો થાય ક્યારે આ બે કિંમત સરખી મળે? જો થીટા બરાબર પિસ્તાલીસ હોય તો બેની કિંમત સરખી મળે. તો થીટા બરાબર કેટલા આવે? પિસ્તાલીસ અંશ આવે. ડન છે? મેં તમને હમણાં બેઝિક કરાવતા કરાવતા તે એમસીક્યુ સોલ્વ કરાવી દીધા છે. હમણાં જોજો બધા આવડવા મળશે, સમજાણું? એટલે કહું, લેક્ચરની અંદર જો તમે રહ્યા, તમે પ્રોપર લેક્ચર અટેન્ડ કર્યા તો વિભાગ એ માટે તમને ક્યારેય ગિલ્ટી ફીલ નહીં થાય. પૂરેપૂરી તૈયારી તમારો ભાઈ કરાવશે, તમારે ચિંતા નથી કરવાની, ખાલી લેક્ચર અટેન્ડ કરવાના છે. ડન છે? ડન છે? ડન છે? કોમેન્ટમાં બધાનો આન્સર. નાઇસ. આઈએમપી દાખલા, આ દાખલા આઠ, ચેપ્ટર નંબર સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, બધા આઈએમપી દાખલા તમે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, એની અંદર જે આઠ પોઈન્ટ એક છે એમાં કીધું છે એમ આઈએમપી દાખલા આપ્યા છે. એમ આઈએમપી એટલે મોસ્ટ આઈએમપી નહીં, Meghani Sir IMP પૂછાશે. હાલો, એના પછી જુઓ જરાક, જે લોકોએ હજુ સુધી પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, કરી લો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. આપણે ત્રણ લાખ સુધી પહોંચવાનું છે દીકરાઓ. અને એક અગત્યની વાત તમારા માટે, યુટ્યુબમાં અમે લઈને આવી રહ્યા છીએ વન શોટ, આગાહી, આ વન શોટ શું છે? આખા આખા ચેપ્ટરના તમને IMP મળશે અને એ સોલ્વ પણ કરાવશું. આગાહી, આગાહી એટલે શું કે ભાઈ એક્ઝામના આગલા દિવસે અમે સેક્શન બી, સેક્શન સી અને સેક્શન ડી ના IMP આપીશું. અને સંકટ સમયની સાંકળ, જે દિવસે તમારે નવમાસિક અને વાર્ષિકની એક્ઝામ હશે ત્યારે સવારે વિભાગ એ અમે કરાવશું. જગોમગો. અને જો ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી આપણે પહોંચી ગયા તો હું ગેરંટી આપું છું, નોન સ્ટોપ બાર કલાકનો લેક્ચર લઈને આવીશ અને એક દિવસમાં આખું ગણિત રિવિઝન કરાવીશ. આખું ગણિત એક દિવસમાં પૂરું, નોન સ્ટોપ બાર કલાકનો લાઈવ લેક્ચર. શરત ઈ છે કે ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે. ડન ડન ઓકે. હાલો, sine square theta is equal to એકના છેદમાં બે, ટેન ટેન સ્ક્વેર થીટાનું માપ ખાલી જગ્યા થાય. બહુ સિમ્પલ છે. Sine square theta is equal to એકના છેદમાં બે. ઓકે, કઈ વાંધો નહીં. તો હું પેલા સાઇન થીટાનું મૂલ્ય ગોતી લઉં. આ સાઇન સ્ક્વેર છે એ કાઢવો છે તો સાઇન થીટા થાય, આનું વર્ગમૂળ હું વર્ગમૂળ કાઢું છું. સાઇન સ્ક્વેર છે તેનું સ્ક્વેર રૂટ કાઢ્યું સાઇન થીટા. એકનું વર્ગમૂળ એક અને બે નું વર્ગમૂળ રૂટ બે. હવે મને અહીંયા થીટાનું મૂલ્ય મળી જશે. સાઇન થીટા બરાબર એકના છેદમાં રૂટ બે, એ કોની વેલ્યુ છે? તો ગાંધી બાપુના ત્રણ વાંદરા દોરીએ. કઈ સાઇનની વેલ્યુ એકના છેદમાં રૂટ બે થાય? ગાંધી બાપુના ત્રણ વાંદરા. પેલો વાંદરો ત્રીસનો, બીજો પિસ્તાલીસનો, ત્રીજો સાઠનો. કોષ્ટક યાદ કરવાની જરૂર જ નથી, હું યાદ રાખવાનું બે રૂટ બે બે રૂટ ત્રણ એક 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 રૂટ ત્રણ. તો જુઓ તો એકના છેદમાં રૂટ બે, તો એકના એક અહીંયા સાબા, હે રૂટ બે કર્ણ. તો સાઈનનું સૂત્ર છે ને સાબાના છેદમાં કર્ણ. તો આ સાબાના છેદમાં કર્ણ એકના છેદમાં રૂટ બે મળે તો સાઈન કેવા હોય? પિસ્તાલીસ હોય ને. તો મતલબ એવો થાય કે સાઈન પિસ્તાલીસની કિંમત એકના છેદમાં રૂટ બે મળે. તો અહીંયા હું મૂકી દઉં એકના છેદમાં રૂટ બે ની બદલે સાઈન પિસ્તાલીસ. મતલબ એવો થાય કે થીટા કેટલા છે બાપલિયા? પિસ્તાલીસ છે. ઓકે, હવે આપણે શું ગોતવાનું છે? Tan square theta. Okay, તો ટેન ટેન સ્ક્વેર થીટાની બદલે આપણે કરી નાખીએ ટેન પિસ્તાલીસ. પેલા ગોતી લઈએ પછી ટેન સ્ક્વેર ગોતવા જાવ. ટેન પિસ્તાલીસની કિંમત કેટલી થાય? તો ટેનનું સૂત્ર હું સાબાના છેદમાં પાબા, હે ને? ટેન પિસ્તાલીસની કિંમત ગોતું. જો સાબાના છેદમાં પાબા, સાબા કેટલા? એક. પાબા કેટલા? એક. એટલે એકના છેદમાં એક, એટલે એક મળ્યું. પિસ્તાલીસ કીધું એટલે વચ્ચેનો વાંદરો જોયો. સાબા એક અને પાબા એક, એટલે ટેન પિસ્તાલીસની કિંમત એક મળી. તો ટેન સ્ક્વેર થીટા છે એટલે એકનો વર્ગ કેટલો આવે? એક. એટલે એનો મતલબ એવો થાય કે આપણને જવાબ મળશે ઓપ્શન ડી. ડન છે? ડન છે? જગો મગો જગો મગો જગો મગો જગો મગો.
સર, તમારા વીડિયો જોઈને મારે પાંચ દિવસ જોઈ ગણિતમાં એંશીમાંથી એકસઠ આવ્યા. બહુ સરસ દીકરા. હવે રોજ મારા લાઈવ લેક્ચર અટેન્ડ કરજે. હું પ્રયત્ન કરીશ કે તારી ફાઇનલ એક્ઝામમાં, નવમાસિકની એક્ઝામમાં તારા દીકરા એંશીમાંથી એંશી પૂરા માર્ક્સ આવે એ હું કરીશ. બસ તમારે જોઈન થવાનું છે અને તમારા પાંચ મિત્રોને શેર કરીને એને જોઈન કરવાના છે. આંગળી ચિંધ્યાનું પુણ્ય આપણને મળશે. તમારે ખાલી કનેક્ટેડ રહેવાનું છે. હું એક એક દાખલાની તૈયારી એટલી સરસ રીતે કરાવીશ ને તમને વાંધો નહીં આવે. ગણિતની બીક ભાગી જશે, કારણ કે તમારો ભાઈ તમારી બાજુ ઊભો છે. મોજ કરો ને બાપલિયાઓ. હાલો, હવે અહીંયા ધ્યાન રાખો. એક માઇનસ સેક સ્ક્વેર સાઠ બરાબર ખાલી જગ્યા. કાંઈ વાંધો નહીં, એક માઇનસ હે ને, તો અહીંયા આપણે સેક સાઠની કિંમત ગોતવી પડે. તો ગાંધી બાપુના ત્રણ વાંદરા ફરીથી દોરું છું. બે રૂટ બે બે રૂટ ત્રણ એક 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 રૂટ ત્રણ. આ સાઠનો વાંદરો આપણે આનું જ કામ છે. આપણે કેની કિંમત ગોતવાની? સેક સાઠ. ઓકે, સેક સાઠ. સેકનું સૂત્ર હતું કે કર્ણના છેદમાં પાબા, હે ને? કર્ણ કેટલા મારા દોસ્તો? તો કે બે. પાબા કેટલા? તો કે એક. એટલે એનો જવાબ કેટલો આવ્યો? બે ના છેદમાં એક એટલે કેટલો જવાબ કહેવાય? બે કહેવાય ને. મૂકી દઈએ. એક માઇનસ સેક સ્ક્વેર સાઠ છે એટલે બે નો વર્ગ કરશું, કારણ કે વર્ગ છે ને એટલે એક એમ નામ, બે નો વર્ગ ચાર, એક માંથી ચાર જાય તો માઇનસ ત્રણ. Option B. જગો મગો હે બાપલિયાઓ, જગો મગો હે બાપલિયાઓ, જગો મગો હેને મારા દીકરાઓ, મારા ડાયા ભાઈઓ, ડાયા ડાયા બહેનો. ડન. ઓકે, રિપીટરને સાયન્સ અને મેથ્સમાં કયા ચેપ્ટર કરવાના? બધા ચેપ્ટર કરવાના, પણ જેટલા IMP આપીએ ને એ લાઈવ લેક્ચર અટેન્ડ કરો. અને પેન્ટેડમાં હમણાં લેક્ચર હાલે છે, આઠ ને ચાલીસથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી બબ્બે લેક્ચર હાલતા હોય છે, ક્યારેક સવા દસ પણ થઈ જાય. તો એ બધા અટેન્ડ કર બેટા, અને યુટ્યુબના લાઈવ લેક્ચર અટેન્ડ કર, તને એમાં બધી માહિતી મળી જશે કયા ચેપ્ટર અને સાથે સાથે શું કરવાનું. પણ અત્યારે તારે પાસ થવા માટે તું ખાલી ચાર ચેપ્ટર કરી નાખ. તેરમું ચેપ્ટર, ચૌદમું ચેપ્ટર, બીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, છ પોઈન્ટ એક ને છ પોઈન્ટ બે પ્રમેય પાસ થઈ ગયો. હાલો આગળ. જ્યારે છેલ્લો આજનો આજનો છેલ્લો એમસીક્યુ, આજનો છેલ્લો એમસીક્યુ, જ્યારે એ બરાબર ખાલી જગ્યા હોય ત્યારે ટુ એ બરાબર અહીંયા સાઇન આવે, સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ સત્ય બને. તો ભાઈ જો એ બરાબર આપણે ઝીરો લઈ લઈએ ને, એ બરાબર આપણે ઝીરો લઈ લઈએ ને તો આ સત્ય બને. શું સત્ય બને? સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ. જો દાબા બરાબર જબા થઈ જાય. એ બરાબર શું લઈએ તો ઝીરો. સાઇન ટુ એમ નમ, એ બરાબર ઝીરો લીધો, સાઇન એમ નમ, બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો. સાઇન ઝીરોની કિંમત શું હતી? તો મેં તમને હમણાં ઝીરોની લાઈન યાદ રખાવી હતી ને, સાઇન કોસ ટેન યાદ છે હે ને? હમણાં જ આપણે કોષ્ટક કર્યું, એમાં શું હતું? ઝીરોની શરૂઆત ક્યાંથી થાય? ઝીરોથી. બે ઝીરોની વચ્ચે એક, મતલબ સાઇન ઝીરોની કિંમત કેટલી થાય? ઝીરો થાય. ઓકે, ટુ એમનમ, સાઈન એમનમ, એની બદલા પર આપણે કેટલા લીધા? ઝીરો બેટા. ઓકે, તો સાઈન ઝીરોની કિંમત કેટલી મળી? તો કે ઝીરો જ મળે. તો બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો. મતલબ શું થાય? ડાબા બરાબર જબા. ચલો જગો મગો. તો મતલબ એવો થાય, જો એ બરાબર ઝીરો હોય તો આ વિધાન સત્ય બને. હે ને? છે ની સી? હે ને? છે ની સી? ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? ડન છે બચ્ચાઓ? હે ને? મોજે મોજ ને? હે ને? મજો પડે ને? એટલે જ કહું, તમે લાઈવ લેક્ચરની અંદર જો જોડાયેલા રહ્યા તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમને મજા આવશે અને આવી રીતના કોઈ પણ એમસીક્યુ હશે તમે સોલ્વ કરી શકશો. હજી આવતીકાલે હું તમને લોકોને વિભાગ એના એમસીક્યુ સોલ્વ કરાવીશ. તમારા પૂરા પૂરા માર્ક્સ વિભાગ એમાં આવે એની જવાબદારી મારી. મેં બે ચેપ્ટર રિવાઇઝ કર્યા છે, ચોથું ચેપ્ટર, આઠમું ચેપ્ટર. આના પછી કયું ચેપ્ટર લેવું એનું સજેશન હું આવતીકાલ માંગીશ. એ ચેપ્ટરના તમને હું વિભાગ એના પ્રશ્નો સોલ્વ કરાવીશ, એટલે મજો મજો પડી જશે. થિયરી સાથે, કોન્સેપ્ટ સાથે, બેઝિક સાથે. અને તમારા માટે હું રેડી છું નોન સ્ટોપ બાર કલાક લેક્ચર લેવા માટે, જો ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચી ગયા તો. જે લોકો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, કરી લો. તમારા મિત્રોને કહો ચેનલ સબસ્ક્રાઈબ કરે અને લાઈવ લેક્ચરની અંદર થવા જોઈએ ઓછામાં ઓછા પચાસથી સાઠ જણા. આપણે આ એક વીકની અંદર એ સુધારો કરવાનો છે. ડન છે? તો તમારી માટે હું છું, પૂરેપૂરી મહેનત કરીશ, ઠેઠો ઠેઠ સુધી તમને મદદ કરીશ. તમારા લોકોનું રિઝલ્ટ જોરદાર આવે એના માટે હું મસ્ત મજાની તૈયારી કરવાનો છું. તમારા માટે હું મહેનત કરવા તૈયાર છું. તમે તૈયાર થઈ જાઓ, ચેનલ સબસ્ક્રાઇબ કરો, મારા લાઈવ લેક્ચરની અંદર બુક અને પેન લઈને બેઠી જાઓ. જબરદસ્ત માર્ક્સ આપણે લાવવાના છે, એટી આઉટ ઓફ એટી. ઘટે તો જિંદગી ઘટે, બાકી એકે માર્ક્સ નો ઘટે. ડન. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી ગુડ બાય. નેક્સ્ટ લેક્ચર ક્યારે? કાલે. કેટલા વાગે? છ વાગે. ટાટા.